સિંગતેલના ભાવમાં મોટો ભડકો થયો છે સિંગતેલના ભાવમાં એક બે નહીં પણ સીધા પચાસ રૂપિયાનો વધારો ઝીંકાયો છે માર્કેટમાં બે દિવસમાં રૂપિયા પચાસનો ભાવ વધારો સિંગતેલમાં જોવા મળ્યો છે જેથી સિંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા બે હજાર છસો પચાસ થઈ ગયો છે મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સિંગતેલમાં ભાવ વધારો હોવાનું વેપારીઓનું કહેવું છે વર્ષમાં તેલના ભાવમાં સતત વધારો ઝીકાઈ રહ્યા છે જેને કારણે નાગરિકો પર મોંઘવારીનો માર પડ્યો હોય એમ લાગતું હશે પણ ખરેખરમાં ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવ ઓછો હોવાથી વેપારીઓ ખુશ છે પરંતુ લાંબા સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં ન હતા મળતી માહિતી મુજબ સિંગતેલના ગયા વર્ષની ભાવ પ્રતિ ડબ્બા ભાવ રૂપિયાના વધારા સાથે ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર સો થયો હતો પરંતુ ત્યારબાદ ભાવ ઓછા થયા હતા અને હવે બે હજાર ચોવીસમાં ફરી પચાસ રૂપિયાનો વધારો ડબ્બાનો ભાવ બે હજાર છસોથી થી બે હજાર છસો પચાસનો થયો છે સિંગતેલના પ્રતિ આ વર્ષમાં પહેલીવાર તેલના ભાવમાં વધારો ઝીકાયો છે એ ઘણા સમય પછી સિંગતેલનો ગયા વર્ષે ભાવ જે એકત્રીસોથી તેત્રીસો પચાસની વચ્ચે હતો એ ઘટતા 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 આ વખતે મગફળી બી સારી છે સિઝન બી સારી ગઈ છે એ અત્યારે છ ઘટીને છવ્વીસો થયો હતો એમાં ન જીવો વધારો ફક્ત ડબ્બે પચાસ રૂપિયાનો એટલે એક કિલોએ અઢી ત્રણ રૂપિયાનો જ વધારો થયો છે પરંતુ જોવા જઈએ તો ગુજરાતમાં સિંગતેલનો વપરાશ જે પહેલાં થતો હતો વર્ષો પહેલાં એની સામે અત્યારે માંડ પાંચ દસ ટકા જ રહ્યો છે એની સામે જે અલ્ટરનેટ બીજા તેલો છે જેમ કે કપાસિયા તેલ છે સૂર્યમુખી તેલ છે સોયાબીન તેલ છે અને ફરસાણ વગેરેમાં કે હોટલોમાં લારીઓમાં તો પામોલીન તેલ ચાલે છે જેના ખૂબ જ નીચા ભાવ છે હાલમાં પામોલીનના ચૌથાનો ભાવ ચાલે છે કપાસિયા તેલ નવા ડબ્બા પંદર કિલોમાં સોળસોથી સોળસો પચાસના ભાવ છે જે ગયા વર્ષે ચોવીસોથી છવ્વીસોની વચ્ચે હતા એટલે મારા હિસાબે બિલકુલ વ્યાજબી ભાવ છે અને ભવિષ્યકાળમાં કોઈ ભાવ વધારો થાય એવું લાગતું નથી કદાચ વધી વધીને આખા વર્ષમાં પચાસસોનો તેજી મંદીનો વધઘટનો ધંધો છે શેર બજાર જેવું તો પચાસોની વધઘટ થાય બાકી બહુ વધારો થવાની શક્યતા હાલ કોઈ દેખાતી નથી